જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું એક એવા ગણપતિ દાદાના જે પત્રો દ્વારા ભક્તોના દુઃખ દર્દ દૂર કરે છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા પાસે અનેક ઇતિહાસ સાથે જોડાયેલું ઢાંક ગામનું હજારો વર્ષ પૌરાણિક સ્વયંભૂ પ્રગટ થયેલું શ્રી સિદ્ધિ વિનાયક ગણેશ મંદિર આવેલું છે. આ ગણપતિ દાદાની અનોખી આસ્થા અને શ્રદ્ધા છે, જેમાં આ ગણપતિ દાદાને તેમના ભક્તો પત્ર લખીને ટપાલના માધ્યમથી પોતાના દુઃખ દર્દની વાતો કરે છે. મંદિરના પૂજારી દરરોજ ગણપતિ દાદાને ટપાલ વાંચીને સંભળાવે છે અને આ મંદિરમાં દરરોજ ભક્તો દ્વારા સ્થાનિક તેમજ દેશ વિદેશથી રોજની સોથી દોઢસો જેટલી ટપાલો આવે છે. ઢાંક ગામમાં ચારે દિશાઓમાં ગણપતિ દાદા બિરાજે છે અને દરેકના મુખ નગર એટલે કે ગામ તરફ છે. ત્યારે કહે છે કે જ્યાં જ્યાં ગણપતિ દાદા બિરાજતા હોય ત્યાં આધિ વ્યાધિ ઉપાધિ કે કુદરતી આફતો આવતી નથી. અને આ સાથે આ મંદિરની એવી એક લોકવાયકા છે કે અહીંયા પાંડવ આ વિસ્તારમાં આવ્યા હતા અને ગણપતિજીની સહિત શિવ પરિવારની પૂજા વિધિ કરી હતી. અને આશરે બે હજાર વર્ષ પૂર્વ ઢાંકનું નામ પ્રેહપાટણ હતું, જેમાં એક સાધુ મહારાજે કોઈ કારણોસર શ્રાપ આપીને ઢાંકને હતું ન હતું કરી નાખ્યું. ત્યારે આ સમયે ગામ જમીનમાં દટાયું હતું અને માયા એટલે કે ધન દોલત માટી થઈ ગયા હતા. ત્યારબાદ ભક્તજનોએ ગજાનંદ સમક્ષ ગામને ફરી વસાવવા પ્રાર્થના કરી હતી અને ગામ વસ્યું હતું. ત્યારથી આજ દિન સુધી ગણપતિ બાપા ભક્તોની અરજ સાંભળતા આવ્યા છે અને આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ થઈ છે અને દુઃખ દૂર કરે છે. અનેક ઢાંક ગામમાં આવેલા આ ગણપતિ દાદાના મંદિરના પટરાંગણમાં પહોંચતા જ પ્રથમ ગણેશજીના મોટા ભાઈ અને દેવોની સેનાના અધ્યક્ષ એવા કાર્તિકેય ભગવાનના દર્શન થાય છે. આ સાથે અહીંયા સફેદ આંકડાના સુમુખ ગણપતિ, નાગનાથ મહાદેવ તેમજ શિવ પરિવારના દર્શન થાય છે. અને આ પ્રાચીન સિદ્ધિ વિનાયક ગણપતિ દાદા સ્વયંભૂ પ્રગટ થયા છે, જેનો મહિમા કંઈક અલગ જ છે. કારણ કે આપણે સૌ કોઈએ લગભગ દરેક ગણપતિ દાદાના વાહન તરીકે મૂષક એટલે કે ઉંદર તરીકે જોયેલા હોય છે, પરંતુ તેમનું વાહન અને આસન સિંહનું છે, તેના પર ગજાનન બિરાજમાન છે. જ્યારે ભક્તોના પત્ર અહીંયા પહોંચે છે ત્યારે પૂજારી આ પત્રોને ગણપતિ દાદા સમક્ષ વાંચે છે અને કાલાવાલા કરીને ભક્તોની સમસ્યા દૂર કરવા માટે પ્રાર્થના કરે છે. ત્યાર પછી ગણપતિ દાદા પૂજારીજીને સંકેત આપે છે, ત્યારે જે તે ભક્તોનો તેના જવાબમાં તેને દુઃખ દર્દની સમસ્યા અને તકલીફો માટે જવાબ પણ પત્ર માધ્યમથી આપે છે. મિત્રો, તમે પણ આ ગણપતિ દાદાને પત્ર લખીને તમારા દુઃખ દર્દ દૂર કરી લેજો અને સાથે જ મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.